નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ HOSPEX હેલ્થકેર એક્સ્પો 2026ની 5મી એડિશન, એક આંતરરાષ્ટ્રીય સ્તરનું હેલ્થકેર પ્રદર્શન, 20થી 22 ફેબ્રુઆરી 2026 દરમિયાન સાયન્સ સિટી સ્થિત વિજ્ઞાન ભવન ખાતે યોજાશે. 3 દિવસીય આ મેગા ઇવેન્ટમાં હેલ્થકેર ક્ષેત્રના આગેવાનો, ઇનોવેટર્સ, સ્ટાર્ટઅપ્સ, પોલિસી મેકર્સ અને આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ફ્યુચર ઓફ હેલ્થકેર વિષય પર વિસ્તૃત ચર્ચા અને વિચાર વિમર્શ માટે એકત્રિત થશે. આ કાર્યક્રમનું આયોજન ત્રિથ્વમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મેટ્રોફાર્મ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ મેડિકલ એસોસિએશન અને હિટકોન સાથે સંયુક્ત સહયોગથી કરવામાં આવી રહ્યું છે, જે એક પાવરફુલ પ્લેટફોર્મ બનાવે છે જે ઉદ્યોગ, શિક્ષણ અને નીતિ નેતૃત્વને મોટા પાયે એકીકૃત કરે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભારતને વૈશ્વિક નવીનતા અને હેલ્થકેર પાવરહાઉસ તરીકે સ્થાપિત કરવાના પરિવર્તનશીલ વિઝન સાથે સંરેખિત HOSPEX 2026નો હેતુ મેડિકલ ટેકનોલોજી, ડિજિટલ હેલ્થ અને અફોર્ડેબલ હેલ્થકેર સોલ્યુશનમાં પ્રગતિને વેગ આપવાનો છે. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
શું શું કાર્યક્રમ છે, કેટલા લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને આ વખતે વિશેષ શું?
અમદાવાદમાં 20, 21 અને 22 ફેબ્રુઆરી HOSPEX ની ઇવેન્ટ છે અને એમાં એની ફિફ્થ એડિશન અમદાવાદમાં થવા જઈ રહી છે અને અમારી અપેક્ષા છે કે 5,000થી વધુ લોકો આ ઇવેન્ટની વિઝિટ કરશે અને એમાં 100થી વધારે સ્ટોલ્સ એમાં ઇન્વોલ્વ છે. આ ઇવેન્ટમાં પહેલીવાર ઘણી બધી સંસ્થાઓ આ ઇવેન્ટના સપોર્ટમાં જોડાઈ છે. હું છું ડૉક્ટર જિજ્ઞેશ શાહ, અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ છું. અમદાવાદ મેડિકલ એસોસિએશન પણ આ ઇવેન્ટની સહયોગી સંસ્થા છે. એની સાથે એએચએમપી કરીને અમારી જે સંસ્થા છે, જે હેલ્થકેરના માર્કેટિંગ પ્રોફેશનલ્સની, એ સંસ્થા પણ આ ઇવેન્ટમાં સહયોગી સંસ્થા છે. સાથે મેટ્રોફાર્મ કંપની પણ સાથે છે અને હિટકોન છે. આ ચાર સંસ્થા આ ઇવેન્ટને સપોર્ટ કરી રહી છે.
ખાસ કરીને પાર્ટનર કન્ટ્રીઝમાંથી કોણ કોણ આવશે?
અ, અ, લગભગ આ આ ઇવેન્ટમાં મેડિકલ ટુરિઝમ માટે આપણે પહેલી વખત 15 કન્ટ્રીના, 15એક કન્ટ્રીના ડેલિગેટ્સ અમદાવાદમાં આવી રહ્યા છે અને એની અંદર ડિફરન્ટ કન્ટ્રીમાં ઇથિયોપિયા, ઘાના, ઓમાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, સેનેગલ, કતાર, મોરોક્કો, મોઝામ્બિક અને યુએઈ, આ આટલા કન્ટ્રીના ડેલિગેટ્સ. અને આવું પહેલી જ વાર થઈ રહ્યું છે કે અમદાવાદમાં આટલા બધા કન્ટ્રીના ડેલિગેટ્સ અમદાવાદનું હેલ્થકેર જોવા આવી રહ્યા છે, અમદાવાદની હોસ્પિટલો જોડે ટાઈઅપ કરવા આવી રહ્યા છે. અને અમારા બધાનો એવો સહયોગી પ્રયાસ છે કે અમદાવાદ મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે ઘણું બધું આગળ નામ કરે અને એના માટેના આ પ્રયત્નમાં અમે બધા એની સાથે જોડાયા છીએ.
કુલ કેટલા વર્કશોપ્સ થશે આ કોન્ક્લેવ?
આ કોન્ક્લેવમાં, 3 દિવસની કોન્ક્લેવમાં કુલ ચાર ડિફરન્ટ વર્કશોપ થવાના છે. પહેલા દિવસે ક્વોલિટી એન્ડ માર્કેટિંગ કોન્ક્લેવ છે, જેમાં દેશભરમાંથી નિષ્ણાતો ક્વોલિટી ઇન હેલ્થકેર કેવી રીતના ઇમ્પ્રૂવ કરવું એના ઉપર ચર્ચાઓ કરશે. સેકન્ડ ડે, બીજે દિવસે સવારે આપણે એક સ્પેસિફિક આખા દિવસની કોન્ક્લેવ છે સ્ટાર્ટઅપ ઉપર, જે પહેલીવાર સ્ટાર્ટઅપ ઇન હેલ્થકેર, સ્ટાર્ટઅપ પર તો કોન્ક્લેવ ઘણી થાય છે, પણ હેલ્થકેર સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઉપર એક એની અંદર કોન્ક્લેવ છે. એ જ દિવસે સાંજે જે આપણે ચર્ચા કરીએ મેડિકલ ટુરિઝમ, અને એ કોન્ક્લેવનું અમે નામ આપ્યું છે પધારો મારે દેશ. એમાં આપણા અમદાવાદના હોસ્પિટલ્સના ઓનર્સ અને બહારના દેશના ડેલિગેટ્સ ભેગા થઈને ચર્ચા કરશે. અને રવિવારે સવારે એઆઈ એન્ડ હેલ્થકેર. અત્યારે એઆઈ બઝવર્ડ છે, આપણે બધા જાણીએ છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દરેક ક્ષેત્રમાં વપરાય છે અને મેક્સિમમ એનો યુઝ અત્યારે હેલ્થકેરમાં થઈ રહ્યો છે. તો એમાં શું શું કરી શકાય, હેલ્થકેર હોસ્પિટલ્સ અને મેડિકલ પ્રોફેશનલ્સ એનો કેવી રીતના વધુ લાભ લઈ શકે અને પેશન્ટોને વધુ કેવી રીતના સારી અને ગુણવત્તાભર સારવાર મળી શકે, એના માટેની એ દિવસે આપણે એક કોન્ક્લેવ રાખીએ.
મેઇન ઉદ્દેશ્ય શું છે? બહારના લોકોને અહીંયા હોસ્પિટાલિટી બતાવવાનો કે પછી કઈ રીતનું છે?
આ એક જ ઉદ્દેશ પર આપણે કામ ના કરીએ. જ્યારે બી આવી કોઈ પણ ઇવેન્ટ થતી હોય તો આજે કેવું હોય કે આ બધા જે સ્ટોલ્સ આવતા હોય, મેડિકલ ક્ષેત્રે સતત અપડેટ થતું હોય, તો એમાં જુદા જુદા પોતપોતાના જે કંઈ અપડેટ હોય એ લોકો સ્ટોલ્સ લઈને આવે અને જે હેલ્થકેરના પ્રોફેશનલ્સ હોય, હોસ્પિટલ ઓનર્સ હોય, ક્લિનિક ઓનર્સ હોય, એ લોકો પોતાના અપડેટ માટે આવા બધા સ્ટોલ્સની વિઝિટ કરતા હોય. પણ જનરલી કેવું હોય કે આ એક્ઝિબિશનમાં વિઝિટથી જ કામ પતી જતું હોય. આપણે ખાલી આ એક્ઝિબિશન સ્ટોલ વિઝિટ પર નથી રહ્યા, જોડે જોડે આપણે એની અંદર ચર્ચાઓ કરવા માટે 4-3 દિવસની સળંગ કોન્ક્લેવ્સ રાખ્યા છે, જેથી કરીને વધુ ને વધુ ચર્ચાઓથી આપણે વધારે સારા પરિણામ પામી શકીએ.
વત્સલ દીક્ષિત છે. હું મેટ્રોફાર્મ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો મેનેજિંગ ડિરેક્ટર છું. HOSPEX હેલ્થકેર એક્ઝિબિશન 2026 તારીખ 20, 21 ને 22 ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે આયોજિત થનાર છે. આમાં જણાવ્યા અનુસાર 100થી વધારે સ્ટોલ હશે અને અંદાજિત 5000થી વધારે લોકો આ આયોજનમાં સહભાગી થશે. આમાં આ ઇવેન્ટમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતની એન્ટિટીઝ જે આઈહબ ગુજરાત છે, ઇન્ડેક્સ બી છે, આ લોકો આપણી સાથે જોડાયેલા છે. આ 3 દિવસની ઇવેન્ટમાં દેશ વિદેશમાંથી ખ્યાતનામ એક્સપર્ટ્સ અહીંયા સ્પીકિંગ સેશન્સ માટે આવવાના છે તથા 15થી વધારે દેશોના ડેલિગેશન્સ પણ પ્રથમ વખત આપણે અમદાવાદના આંગણે પધારી રહ્યા છે, ત્યારે મેડિકલ ટુરિઝમને એક નવો વેગ મળે એના માટેનો એક આ આગવો પ્રયાસ રહેશે.